કેમ છે બાળકો? જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ-સત્તર, તેજલ અમદાવાદમાં. બાળકો, આપણે આ પાઠની અંદર ગામ અને શહેર વચ્ચે રહેલા તફાવત વિશેની સમજૂતી પ્રાપ્ત કરવાની છે કે વ્યક્તિઓ છે એ ગામડાની અંદર કેવી સુવિધાઓ પ્રાપ્ત કરે છે, શહેરોની અંદર કેવી સુવિધાઓ પ્રાપ્ત કરે છે. આ બંને વચ્ચે રહેલા તફાવત વિશેની સમજૂતી આ પાઠમાં આપણે મેળવવાની છે. તો ચાલો આપણે આ પાઠની સમજૂતી પ્રાપ્ત કરીએ. હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. જુઓ બાળકો, અહીં તેજલ નામની જે છોકરી છે તે અમદાવાદ જાય છે. તે કહે છે કે હું મહિના પહેલાં પોતાના માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. તેની માતાને કોઈ રોગ અથવા કોઈ બીમારી હશે, તેના ઈલાજ કરવા માટે તે અમદાવાદ આવે છે અને તે પોતાની માતાને હોસ્પિટલમાં દાખલ પણ કરે છે. અમદાવાદ મોટું શહેર. બાળકો, તમે બધામાંથી પણ ઘણા બધા બાળકો અમદાવાદ ગયા હશે અને અમદાવાદની મુલાકાત લીધી હશે કે અમદાવાદ કેટલું મોટું શહેર છે અને તેમાં અલગ અલગ પ્રકારના તો કે બગીચાઓ, તો કે સાબરમતી નદી, આ સિવાય પણ અમદાવાદમાં ઘણું બધું જોયું હશે. તો ચાલો હવે આપણે તેની સમજૂતી પણ મેળવીએ. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી. શું કહે છે કે તેજલ છે એ એક મહિના પહેલાં પોતાના માતાના ઈલાજ માટે આવી હતી, એટલા માટે ધીમે ધીમે તે શહેરી જીવન સાથે અનુકૂળ થવા લાગે છે, કારણ કે તે ગામડામાંથી આવી હતી અને શહેરી જીવન વિશે એટલી ખ્યાલ હતો નહીં, એટલા માટે તે હવે શહેરી જીવન સાથે પણ અનુકૂળ થવા લાગે છે. મને હજુ હજી પણ યાદ છે કે યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. શું કહે છે કે મને અત્યારે પણ યાદ છે કે જ્યારે હું અને મારી માતા છે એ અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી નીચે ઉતર્યા ત્યારે સ્ટેશન ઉપર કેટલી બધી ગીર્દી હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. જેવી તેજલ છે એ અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર ઉતરી તો તેને ભીડ જોઈ અને ભીડ જોઈને તે ડરી ગઈ, એટલા માટે તેણે પોતાની માતાનો હાથ ઝડપથી પકડી લે છે. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? શું વિચારે છે કે સ્ટેશને તેજલને તેના મામા લેવા માટે આવ્યા હતા, એટલા માટે તેજલ વિચારે છે કે એટલી બધી ભીડમાં, એટલી બધી ગીર્દીમાં હું એટલે કે મારા મામા છે એ અમને કેવી રીતે શોધશે?
તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા તે મામા હતા. શું કહે છે કે આ જ સમયે તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. જેવું મેં પાછળ ફરીને જોયું તો તે કોણ હતું? તો કે મારા મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત જ અમે મામાના ઘર તરફ જવા રસ્તા ઉપર હતા. શું કહે છે કે જેવું અમે સ્ટેશન છોડ્યું એટલે તરત જ અમે મારા મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા. પરંતુ પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. શું કહે છે કે દરેક જગ્યાએ તો કે ભીડ હતી, ગીર્દી હતી. જે જગ્યાએ તેજલ જતી હતી ત્યાં પણ આવી ગીર્દી જોવા મળતી હતી. એક નાનકડી સાંકડી ગલીની અંદર હરોળબંધ લાઇનમાં તો કે ઘણી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. શું કહે છે? અમે મારા મામાના ઘરે પહોંચવા માટે તો કે તે જ ગલીમાંથી જાય છીએ. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. શું કહે છે કે મામાના ઘરમાં તો કે મારા મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો, આ બધા જ લોકો એક જ રૂમમાં રહેતા હતા. હું પણ તેમની સાથે અહીં રહું છું. શું કહે છે? તેજલ પણ હવે અત્યારે તે પોતાના મામાની સાથે તે જ રૂમમાં રહે છે. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં, વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ. શું કહે છે? તો કે અમે બધા પણ તો કે આ જ રૂમમાં રહેવાનું, બેસવાનું, સૂવાનું અને જમવાનું, કપડાં અને વાસણ ધોવાનું પણ બધા કામ એક જ રૂમમાં કરવાના છે. એટલે કે ઘરની બધી જ વસ્તુઓ એક જ રૂમમાં કરવાની છે. મારા ગામના ઘરમાં એ પણ એક જ રૂમ છે. શું કહે છે? મારા ગામનું જે ઘર છે એમાં એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. શું કહે છે કે અમારે રસોઈ બનાવવા માટે અને નાહવા માટે અલગ જગ્યા છે. જ્યારે બહારની તરફ આંગણું છે. શું કહે છે? જ્યારે અમારે બહારની તરફ શું છે? તો કે આંગણું આવેલું છે. પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે ચાર વાગ્યે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. શું કહે છે? હું એટલે કે તેજલ, ઋત્વા અને મામી છે એ વહેલી ચાર વાગે વહેલી સવારે ચાર વાગે ઉઠે છે. શા માટે? કારણ કે સામૂહિક નળ. સામૂહિક નળ એટલે કે જે નળનો બધા ઉપયોગ કરી શકે અને નળથી બધા જ પાણી ભરી શકે એવા નળે તો કે પાણી ભરવા માટે જાય છે. બાપરે, ત્યાં પાણી માટે તો ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. શું કહે છે તેજલ કે ખરેખર ત્યાં એક પાણી માટે ઘણા બધા ઝઘડાઓ થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. શું કહે છે કે જો અમે થોડા પણ મોડા પડીએ ને તો અમને આખા દિવસનું પાણી મળતું નથી, એટલે કે આખા દિવસનું પાણી ભરી શકતા નથી. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. શું કહે છે? અમારા ગામનું જે ઘર છે તેમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે. શું કહે છે? ગામડાની અંદર તળાવની અંદર પાણી હોય છે. ત્યાં જવા માટે વીસ મિનિટ લાગે છે. શું કહે છે કે તળાવે જવા માટે વીસ મિનિટનો સમય લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. શું કહે છે કે ઉનાળાની ઋતુમાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. શું કહે છે કે ઉનાળો હોય ત્યારે ઘણી બધી વખત શું થતું કે તળાવની અંદર પાણી સુકાઈ જાય છે, ત્યારે તો કે તેજલને એ લોકોને લગભગ એક કલાક સુધી ચાલીને નદીમાં પાણી ભરવા જવું પડતું. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નહીં. શું કહે છે કે આવું હોવા છતાં તો કે ગામની અંદર ક્યારેય ઝઘડા થતા હતા નહીં. આગળ જોઈએ તો બાળકો, ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. શું કહે છે કે ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાંના એક છેડે તો કે શૌચાલય, અને એ શૌચાલયનો ઉપયોગ તો કે બધા લોકો કરતા હતા. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય અને ત્યાં દુર્ગંધ આવે છે. શું કહે છે તો કે તે શૌચાલય હંમેશા ગંદુ જ હોય, ગંદકી જ હોય અને હંમેશા તેમાં ગંદી વાસ પણ આવતી હોય છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. શું કે પહેલી વાર જ્યારે તેજલ ગઈ ત્યારે એને પણ ત્યાં જઈને ઉલટી જેવું થતું હતું. ત્યાં પાણી પણ હોતું નથી. શું કહે છે તો કે શૌચાલયમાં પાણી પણ હોય નહીં. અમારી સાથે અમારે સાથે પાણી લઈને જવું પડતું. શું કહે છે? એ શૌચાલયનો ઉપયોગ કરવા માટે અમારે સાથે જ પાણી લઈ જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. શું કહે છે તેજલ કે હવે આ બધી સમસ્યાઓથી હું ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. શું કહે છે કે મારા ગામની અંદર કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં તો કેટલાક લોકો ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. શું કહે છે કે પુરુષો અને સ્ત્રીઓ છે એ અલગ અલગ જગ્યાએ જાય છે શૌચ માટે. બાળકો, એટલું સમજ્યા એના આધારે એવો પ્રશ્ન પૂછાઈ શકે કે ગામમાં તેજલ પાણી ક્યાંથી લાવતી? બાળકો, આપણે કહી શકીએ કે ગામમાં તેજલ તો કે પાણી તળાવ કે કૂવામાંથી લાવતી. બીજો પ્રશ્ન એવો પૂછાઈ શકે, મામાને ઘેર શૌચાલય ક્યાં હતું? તો આપણે હમણાં જ સમજ્યા કે મામાના ઘેર ચાલીના નાકા પાસે, એટલે કે ગલીના તો કે ખૂણા પાસે, આપણે સમજ્યા ને હમણાં બાળકો કે જ્યાં ગલી હતી એની એક છેડા પાસે તો કે સામૂહિક શૌચાલય હતું. ગામડામાં લોકો શૌચક્રિયા માટે ક્યાં જતા? તો કે ગામડાના લોકો તો કે શૌચક્રિયા માટે ગામથી થોડેક દૂર ખેતર કે તળાવની પાળે જતા, એટલે કે કોઈ ખુલ્લી જગ્યા હોય કે ખેતરમાં શૌચ માટે જતા હતા. જાહેર શૌચાલય કેવું હતું? જો ચાલીનું જે એટલે કે ગલીનું જે શૌચાલય હતું તે વધુ વ્યક્તિઓ વાપરતા હતા, એટલા માટે ખૂબ જ ગંદુ હતું અને સાથોસાથ તેમાંથી ઘણી બધી ગંદી વાસ પણ આવતી હતી. બાળકો, અહીંયા આપણે જોયું કે શહેરી વિસ્તારમાં રહેતા લોકો કેવી રીતના જીવન જીવે છે અને ગ્રામ્ય એટલે કે ગામડામાં રહેતા લોકો પોતાનું જીવન કેવી રીતે જીવે છે. આ બંનેની સમજૂતી આપણે અહીં થોડીક અમથી પ્રાપ્ત કરી છે કે તેજલ પોતાના ગામમાં કઈ રીતે રહેતી અને પોતે શહેરમાં આવી ત્યારબાદ કઈ રીતના રહે છે એની સમજૂતી આપણે પ્રાપ્ત કરી. હવે આગળની સમજૂતી પછી મેળવશું. નમસ્કાર બાળકો.